ડભોઈ તાલુકાના ચનવાડા ગામ પાસે આજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો. અંકુર બ્રાન્ડના ખાદ્ય તેલના ડબ્બા ભરીને જઈ રહેલ એક ટેમ્પોનું ટાયર અચાનક ફાટતા ટેમ્પો બેકાબુ બની ડિવાઈડર સાથે ભટકાઈને પલટી મારી ગયો. અકસ્માતના પગલે હાઈવે પર તેલની નદીઓ વહેતી જોવા મળી.
બનાવની વિગત પ્રાપ્ત માહિતી અનુસાર, અંકુર તેલના ડબ્બાઓથી ભરેલો એક ટેમ્પો પૂરઝડપે પસાર થઈ રહ્યો હતો, ત્યારે ચનવાડા નજીક અચાનક તેનું ટાયર ફાટ્યું હતું. ટાયર ફાટતાની સાથે ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને ટેમ્પો જોરદાર ધડાકા સાથે રોડની વચ્ચે આવેલા ડિવાઈડર સાથે અથડાઈને પલટી ખાઈ ગયો હતો. ડ્રાઈવર ક્લીનરનો બચાવ અને આર્થિક નુકસાન. સદનસીબે જાનહાની ટળી. અકસ્માત એટલો ભયાનક હતો કે ટેમ્પોના ફૂરચે ફૂરચા ઉડી ગયા હતા, પરંતુ સદનસીબે ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો છે. તેમને સામાન્ય ઇજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે અને ટેમ્પો પલટી મારતા અંદર ભરેલા ખાદ્ય તેલના ડબ્બા ફાટી ગયા હતા. રસ્તા ઉપર તેલ ફેલાઈ જવાથી હજારો રૂપિયાનું તેલ વેડફાઈ ગયું હતું, જેના કારણે માલિકને મોટું આર્થિક નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. વિડીયો જર્નાલિસ્ટ ફઝલ રઝા ખત્રી સાથે Satya tv News, Dabhoi.